મિત્રો, આજે આપણે એ જાણીશું કે તુલસીને જળ ચડાવતા સમયે આપણે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. એક સમયની વાત છે, દેવી સત્યભામા એ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીને જળ અર્પણ કરવાનું મહત્વ પૂછી લીધું હતું અને ભગવાન શ્રી કૃષ્ણએ તેનું મહત્વ સમજાવ્યું હતું. આગળ સત્યભામા કહે છે કે હે સ્વામી, તમે મને તુલસીને જળ ચડાવવાનું મહત્વ તો સમજાવી દીધું છે, પરંતુ હવે મારા મનમાં તે જાણવાની જિજ્ઞાસા ઊભી થઈ છે કે તુલસીને જળ કઈ રીતે ચડાવવું જોઈએ, તુલસીને જળ ચડાવવાની સર્વોત્તમ વિધિ કઈ છે તથા તુલસીને જળ ચઢાવતી વખતે કયા મંત્રનો ઉચ્ચારણ કરવો જોઈએ અને તુલસીને જળ ચડાવવાથી શું જીવન ધન્ય થઈ જાય છે. કૃપયા કરીને મને આ બધા પ્રશ્નોનો ઉત્તર આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે કે હે દેવી, જેવી રીતે મેં તમને તુલસીનું મહત્વ સમજાવ્યું છે તેવી રીતે તુલસીને જળ ચડાવતી વખતે બોલવામાં આવેલ મંત્રનું પણ મહત્વ છે. આ મંત્ર ફક્ત 3 શબ્દનો જ છે, પરંતુ તેનો પ્રભાવ ખૂબ જ કલ્યાણકારી છે. જે પણ મનુષ્ય તુલસીને જળ ચડાવતી વખતે આ 3 શબ્દો બોલી દે છે, તેના ઘરમાં સાક્ષાત લક્ષ્મી પ્રવેશ કરે છે, તેની દરિદ્રતા સંપૂર્ણ સમાપ્ત થઈ જાય છે, તેને ધનધાન્યની પ્રાપ્ત થાય છે. મિત્રો, તમને મંત્ર જણાવતા પહેલા તે મંત્રનું મહત્વ સમજાવીએ. આ મહાત્મ્ય સાંભળવાથી જ મનુષ્ય માત્રના પાપો નષ્ટ થઈ જાય છે. તેમને 100 વર્ષો સુધી તુલસીને જળ અર્પણ કરવાનું પૂર્ણ પ્રાપ્ત થાય છે. આ કથાને ક્યારે અધૂરી ન મૂકવી જોઈએ, એટલા માટે દેવી તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથાને અવશ્ય સાંભળીશ, તમે મને તુલસીના મંત્રનો મહાત્મ્ય સમજાવો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, દક્ષિણમાં એક શોભાયમાન નગરી હતી. તે નગરીમાં સુશર્મા નામનો એક ખોટી બુદ્ધિવાન બ્રાહ્મણ રહેતો હતો. પાપીઓનો તો તે શિરોમણી હતો. તેનો જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો હતો જે પાપકર્મ કરવાના શાસ્ત્રથી શૂન્ય હતા. તે જન્મથી તો બ્રાહ્મણ જ હતો, પરંતુ કર્મથી અત્યંત દુરાચારી હતો. તે ન તો પૂજા પાઠ કરતો કે ન ક્યારે અતિથિઓનું સન્માન કરતો. તેના ઘરના દ્વાર પર આવેલ અતિથિઓને અતિકરુણતાથી ભગાડી દેતો હતો. સ્ત્રીલંપટ હોવાના કારણે તે હંમેશા પરાય સ્ત્રી સાથે રહેતો હતો. તેને મદિરા પાન કરવાની પણ આદત હતી, સાથે તે માંસ પણ ખાતો હતો.
તે દિવસમાં ખેતરમાં કામ કરીને પત્તા વેચીને પોતાનું જીવન ગુજારતો હતો અને રાત્રે વેશ્યાઓનું સેવન કરતો હતો. આવી રીતે તે બ્રાહ્મણે ઘણા વર્ષો સુધી પોતાનું જીવન વ્યતીત કર્યું. પછી એક સમય તે પત્તા વેચવા માટે આશિકાવાટીમાં ઘૂમવા લાગ્યો અને પત્તા તોડવા લાગ્યો, ત્યારે તે બ્રાહ્મણને એક કાળા નાગે કરડી ગયો અને તે બ્રાહ્મણની મૃત્યુ થઈ ગઈ. ત્યાર પછી તે બ્રાહ્મણને યમદૂતો લેવા માટે આવ્યા અને તેને યમલોક લઈ ગયા. રસ્તામાં તે યમદૂતો સામે ખૂબ જ વિલાપ કરવા લાગ્યો, હે દૂતો, મને ક્યાં લઈ જઈ રહ્યા છો? મને છોડી દો, મારા પ્રાણ બક્ષી દો. પરંતુ યમદૂતો તેને તે કહીને લઈ જઈ રહ્યા હતા કે હે દુષ્ટ બ્રાહ્મણ, તારા પાપના કારણે તને સાપ કરડી ગયો છે. હવે યમરાજ તને અવશ્ય નરકમાં નાખી દેશે. પછી યમદૂતો બ્રાહ્મણને લઈને યમલોક પહોંચી જાય છે અને યમરાજ સામે ઊભા રહે છે. ચિત્રગુપ્ત તેમનો લેખ નીકળે છે અને યમરાજને કહે છે કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણે જન્મથી લઈને મૃત્યુ સુધી જીવનમાં પાપ જ કર્યું છે. આ બ્રાહ્મણે ક્યારે પુણ્યનું કામ નથી કર્યું. પછી ધર્મરાજ તેમના દૂતોને કહે છે કે હે દૂતો, આ ઘોર પાપ કરવા વાળા બ્રાહ્મણને નરકમાં નાખી દો. પછી યમદૂતો તે બ્રાહ્મણને લઈ જાય છે અને નરકની ઘોર અગ્નિમાં નાખી દે છે. અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા બાદ તે બ્રાહ્મણને બીજા જન્મમાં એક બળદનું શરીર પ્રાપ્ત થાય છે. બળદનું શરીર પ્રાપ્ત કરીને તે ભાર ઉઠાવવાનું કામ કરવા લાગ્યો. તેનો માલિક તેની પાસે દિવસ અને રાત કામ કરાવવા લાગ્યો. પછી તે બળદની શક્તિ ઓછી થઈ ગઈ, ત્યારે તે માલિકે તે બળદને એક લંગડા આદમીને વેચી દીધો. તે લંગડા માણસે તે બળદનો પોતાનો વજન અને પોતે માથે સવારી કરી શકે તે માટે તેનો ઉપયોગ કર્યો. તે બળદને ઉપર બેસીને ફરતો હતો. આવી રીતે 8 વર્ષો સુધી તે બળદ એ તે લંગડા માણસને બેસાડીને ફર્યો. પછી એક સમયે તે લંગડો માણસ બળદ ઉપર બેસીને એક ઊંચા પહાડ ઉપર જવા લાગે છે. એ ઊંચા પર્વત ઉપર ચડવાના કારણે બળદ થાકી ગયો હતો. તેની શક્તિ પૂરી થઈ ગઈ હતી. પછી તે બળદ થોડા સમય પછી મૂર્છિત થઈને જમીન ઉપર પડી ગયો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. ત્યારે બાજુમાં ઊભેલ માણસોને એ બળદ ઉપર દયા આવી અને તેના મુખમાં પાણી આપવા લાગ્યા. ત્યારે તે વ્યક્તિઓમાં એક પુણ્ય આત્મા હતી. ત્યારે તે બળદનું કલ્યાણ કરવા માટે પોતાનું પૂર્ણ તેને આપી દીધું. તેને જોઈને બીજા વ્યક્તિઓએ પણ પોતાનું થોડું થોડું પુણ્ય તે બળદને આપી દીધું, કારણ કે તેને મુક્તિ મળી શકે.
તે ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી. બધા લોકો તે બળદને પુણ્ય આપી રહ્યા હતા, ત્યારે તે વેશ્યા એ પણ પોતાનું પુણ્ય તે બળદને આપ્યું. થોડા સમય પછી તે બળદની મૃત્યુ થઈ જાય છે. તે સમય પછી યમદૂતો આવે છે અને તે બળદના શરીરમાંથી બ્રાહ્મણની આત્મા કાઢીને યમલોક લઈ જાય છે. પછી યમરાજ સામે તેને ઊભા રાખે છે. પછી ચિત્રગુપ્ત તેનો લેખ જોવે છે. તે આશ્ચર્યમાં પડી જાય છે. તે વેશ્યા દ્વારા આપેલ પુણ્ય ખૂબ જ મોટું હોય છે. તે પુણ્યના કારણે તેના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે. પછી યમરાજ તેના બધા જ પાપો સમાપ્ત કરે છે અને કહે છે કે હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તને પુણ્ય આપીને ઘણો જ ઉપકાર કર્યો છે. ફક્ત તેના પુણ્યના કારણે જ તારા બધા જન્મોના પાપો નષ્ટ થઈ ગયા છે. પછી યમરાજ તેને ફરીથી મનુષ્ય અવતાર પ્રદાન કરે છે. પછી તે બ્રાહ્મણ પૃથ્વીલોક ઉપર આવીને ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે. એ મહાપુણ્યના કારણે જ આ જન્મમાં તેને પૂર્વજન્મની વાતો યાદ આવવા લાગે છે. જ્યારે તે બ્રાહ્મણ મોટો થઈ જાય છે, તેને યાદ આવવા લાગે છે કે પાછળના જન્મમાં તે બળદ હતો, ત્યારે મરતા સમયે તે વેશ્યા એ પોતાનું પુણ્ય તેને આપ્યું હતું. ત્યારે તે બ્રાહ્મણને તે વેશ્યા વિશે જાણવાનું મન થાય છે. પછી તે મહાપુણ્યને જાણવા માટે તે વેશ્યાને ખોજતા ખોજતા એક નગરમાં પૂગી જાય છે. તે વેશ્યા વૃદ્ધ થઈ ગઈ હતી, ત્યારે તે વેશ્યા તેને મળી જાય છે. ત્યારે તે બ્રાહ્મણ તેની સામે જઈને વારંવાર પ્રણામ કરે છે અને તેનો ધન્યવાદ માનવા લાગે છે. જ્યારે તે વૃદ્ધ સ્ત્રી કહેવા લાગે છે કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, તમે કોણ છો અને મને કયા કારણથી ધન્યવાદ કરી રહ્યા છો? મેં તમારું કયું કાર્ય કર્યું છે જેના કારણે તમે મને પ્રણામ કરી રહ્યા છો? ત્યારે તે બ્રાહ્મણ બોલે છે કે હે માતા, હું તે જ બળદ છું જેને તમે પુણ્ય આપ્યું હતું. મારા પાછળના જન્મના પાપોના કારણે મારે બળદ થવું પડ્યું હતું. જ્યારે તે પર્વત ઉપર હું મરવા પડ્યો હતો ત્યારે તમે તમારું પુણ્ય મને આપ્યું હતું. તમારા પુણ્યના પ્રભાવે જ મને ફરીથી મનુષ્ય અવતાર મળ્યો છે. તમારા તે પુણ્યના કારણે જ મને મારા પૂર્વજન્મની બધી જ બાબતો યાદ છે. પરંતુ હે માતા, હું આજ અહીંયા તે જાણવા માટે આવ્યો છું કે તમે મને તે સમયે તમારું કયું પુણ્ય આપ્યું હતું કે જેના કારણે મારા બધા જ જન્મોના પાપ નષ્ટ થઈ ગયા. હું તે પુણ્યના વિશે જાણવા માંગુ છું. ત્યારે તે સ્ત્રી કહેવા લાગે છે કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં તો ક્યારે જીવનમાં પુણ્યનું કામ નથી કર્યું, પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પાંજરામાં રહીને કંઈક બોલ્યા કરે છે, જેને સાંભળીને મારું અંતઃકરણ પવિત્ર થઈ ગયું છે.
તે જ પોપટ દ્વારા બોલેલ પુણ્યને મેં તને દાન કર્યું હતું. પછી તે સ્ત્રી અને બ્રાહ્મણ તે પોપટ પાસે જાય છે અને તેને પૂછવા લાગે છે, હે ઈસુખ, તમે ક્યાં મંત્રનો ઉચ્ચારણ કરતા રહો છો જેના કારણે અમારા જીવનનો ઉદ્ધાર થયો છે? આ મંત્ર તમને કોણે શીખવાડ્યું અને આ મંત્રનો શું અર્થ થાય છે? ત્યારે તે પોપટે પોતાના પૂર્વજન્મનું વૃતાંત સમજાવવાનો આરંભ કર્યું. તે પોપટ કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછલા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો. હું જ્ઞાનના અહંકારમાં આંધળો થઈ ગયો હતો. મેં ક્યારે ગુરુજનોનો આદર નથી કર્યો, હંમેશા તેમનું અપમાન જ કર્યું. મને મારા જ્ઞાન ઉપર એટલું બધું ઘમંડ થઈ ગયું હતું કે જેના કારણે મારા ક્રોધ અધિક વધી ગયો. હું બધાથી દ્વેષ કરવા લાગ્યો, અન્ય મનુષ્યને તુચ્છ સમજવા લાગ્યો, વિદ્વાનોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો. પછી કાળાંતરમાં મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોક લઈ ગયા. પૂજ્ય ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખવામાં આવ્યો અને પોપટના રૂપમાં જન્મ આપ્યો. ખોટું કરવાના કારણે જ મારા જન્મથી મારા માતા પિતાથી વિલાંગ થઈ ગયો. પછી હું ઝાડની ડાળી ઉપર બેસીને રડી રહ્યો હતો, ત્યારે તે જગ્યાએથી થોડાક મુનિજનો જઈ રહ્યા હતા. તેમણે મારી પુકાર સાંભળી અને મને લઈને તેના આશ્રમમાં લઈ ગયા. ત્યાં આશ્રમમાં એક સુંદર પિંજરામાં મારું ખૂબ જ ખ્યાલ રાખ્યા. તે મને દરરોજ ભોજન આપતા હતા અને શીખવાડતા પણ હતા. તે મુનિઓ દરરોજ તુલસીના છોડ જળ ચડાવતા હતા અને તેમની સામે એક મંત્રનો જાપ કરતા હતા. તેમના મુખેથી નીકળતા મંત્રને મેં યાદ રાખી લીધું અને તે મંત્રને મેં જાણી પણ લીધું છે, જેને હું દિન રાત બોલું છું. તેના પ્રભાવથી જ મારી મૃત્યુ નથી થતું અને હું 100 વર્ષનો થઈ ગયો. તેની વચ્ચે એક ચોર ત્યાં આવે છે અને મને ચોરીને આ વેશ્યાને વેચી દીધો. આ વેશ્યાની ઘરે આવ્યા પછી પણ તે મંત્રને વારંવાર બોલી રહ્યો હતો, જેને સાંભળીને આ વેશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું અને વેશ્યાનું કામ છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ અપનાવી લીધી. આ મંત્રના પ્રભાવથી મારા પૂર્વજન્મના બધા જ પાપો નષ્ટ થઈ ગયા. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તે મંત્રના કારણે તમે પણ પાપ મુક્ત થઈ ગયા છો. આ પ્રકારે તે પોપટ તે બ્રાહ્મણને અને વેશ્યાને બધું વૃતાંત સંભળાવી દીધું, જેને સાંભળીને તે અતિ પ્રસન્ન થઈ ગયા.
પછી તે દરરોજ જળ ચડાવતા તે મંત્રનો જાપ કરવા લાગ્યા. પછી તે બ્રાહ્મણ, વેશ્યા અને પોપટ એક દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુલોક ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, તમે જોયું કે આ એક મંત્રના કારણે તે લોકોના બધા જન્મના પાપો નષ્ટ થઈ ગયા. આમ દરેક મનુષ્યએ દરરોજ તુલસીને જળ અર્પણ કરીને આ એક મંત્રનો ઉચ્ચારણ જરૂર કરવો જોઈએ. હે દેવી, મંત્ર આ પ્રમાણે છે, તમે આને ધ્યાનથી સાંભળજો. ઓમ વૃંદાવનીય સ્વાહા, ઓમ વૃંદાવનીય સ્વાહા. શ્રી કૃષ્ણ કહે છે કે જે સ્ત્રી દરરોજ તુલસી સામે આ મંત્રનો જાપ કરશે તે સૌભાગ્યશાળી બનશે અને જે પુરુષ આ મંત્ર તુલસી સમક્ષ બોલશે તેને અક્ષિત ધનની પ્રાપ્તિ થશે અને જે ઘરની સામે તુલસીની પૂજા થશે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મી વાસ કરશે. તુલસી સામે જે પણ આ મંત્ર જાપ કરશે તેને સમસ્ત સ્થિત પ્રાપ્ત થાય છે. પ્રત્યેક સ્ત્રી એ દરરોજ સ્નાન કરાય બાદ વાળ બાંધીને માંગમાં સિંદૂર કરી તુલસીને જળ ચડાવતીને આ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. તેનાથી બધા જ દોષો નષ્ટ થઈ જાય છે. રોજ સાંજે તુલસી પાસે ઘીનો દીવો કરવો જોઈએ અને તેની સામે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તેનાથી ઘરમાં ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂર લખજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.